જામનગરમાં મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકાર સે સમૃદ્ધિ અંતર્ગત સમીક્ષા બેઠક યોજાઈ. રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને જામનગરના ચેમ્બર ઓફ કોમર્સ ખાતે સહકાર સે સમૃદ્ધિ અંતર્ગત સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જામનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડ અને સહકારી મંડળીઓની માહિતી પ્રેઝન્ટેશનના માધ્યમથી રજૂ કરવામાં આવી હતી, જેમાં મંત્રીએ ત્રણ જિલ્લાઓ જામનગર, દેવભૂમિ દ્વારકા અને મોરબી જિલ્લાની ગ્રામ પંચાયતોની માહિતી, પ્રાકૃતિક કૃષિ ધિરાણ મંડળીઓ, કેન્દ્રીય સહકાર મંત્રાલયના પહેલની વિગતો, જેમાં પાણી સમિતિની કામગીરી, શરૂ કરેલ પ્રાકૃતિક કૃષિ ધિરાણ મંડળીઓ, સભાસદ બનેલા મંડળીઓ તથા ફેર પ્રાઇઝ શોપ તરીકે કાર્યરત મંડળીઓ વિશે માહિતી, જિલ્લા રજિસ્ટ્રાર કચેરીમાં નોંધાયેલા દૂધ મંડળીઓની સંખ્યા, દૂધ સંઘમાં દૂધ મંડળીના સભાસદોની સંખ્યા, બીસીસીબીમાં ખાતું ધરાવતા દૂધ મંડળીના સભાસદોની સંખ્યા તથા ખાતા ખોલાવવાના બાકી હોય તેવા સભાસદો, સહકારી મંડળીઓની માહિતી તેમજ બજાર સમિતિના બેંક ખાતાઓની વિગતો મેળવી જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જામનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડના ચેરમેન જીતુલાલ, સહકાર વિભાગના સચિવ સંદીપકુમાર, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડના managing director Dharamsinh Chaniyara, vice chairman Baldevsinh Jadeja, director Pravinsinh Jhala, દૂધ સંઘના ચેરમેન કાનજીભાઈ, જિલ્લા રજિસ્ટ્રાર શ્રી અજય સિદ્ધપુર, માર્કેટિંગ યાર્ડના ચેરમેન, હોદ્દેદારો, અગ્રણીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.